તો આપણો આજનો vlog સ્ટાર્ટ કરીએ છીએ અને જણાવતા બહુ બહુ જ દુઃખ થાય છે, એટલે કે મારા સગા માસી કારંટાના છે, આ આજે સવારે એક્સપાયર થઈ ગયા. તો સવાર સવારમાં ઘરેથી ફોન આવ્યો છે, તો હવે મારે તો હવે યાત્રા અહીંથી હોલ્ડ કરી અને જવું પડશે આજનો દિવસ ઘરે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ યાત્રા પરથી મારે ઘરે જવું પડે છે. તો આભાર બધાનો અને સોરી, માફી ચાહું છું. તો છતાં શું કરીએ, ઘરનું છે એટલે જવું પડશે. તો મળીએ આપણે આગળ. હું અત્યારે વડાગામ પહોંચી ગયો છું. હવે આપણા એક મિત્ર આવે છે, અહીંયા ગાડી કનુભાઈનું શું ટાઈલ્સનું છે દુકાન, તો આપણે ફોન કર્યો છે એમને, તો આપણે એમનું બાઇક લઈને જવાનું હોય. તો એ આવી ગયો એટલે આપણે ચલો ફટાફટ જવાનું છે માસીના ઘરે. બહુ લેટ થઈ ગયું અને ગાડી જ નથી મળતી, અને અહીંથી પણ માસીનું ઘર હજી પંદરથી વીસ કિલોમીટર છે, તો આપણે ત્યાં જવાનું હોય. અને એક મામાનો છોકરો પણ આવ્યો છે, તો આપણે થોડુંક ટાઈમ લાગશે અને મરણમાં જવાનું છે, એટલે આપણે ત્યાંનો તો વિડીયો ના લઈ શકીએ. પણ કન્ટેન્ટ મારે ચાલુ રાખવું પડે, કેમ કે યાત્રાનો આજ મારો પાંચમો દિવસ છે અને જો હું બંધ કરી દઉં તો એવું થાય કે ક્યાં ખોવાઈ, ક્યાં ગયો તો એ દિવસ. એટલે ચાલો, કન્ટેન્ટ તો આપણે ચાલુ જ છે. તો બાકી આપણે મળીએ આગળ. આપણે સુરેશભાઈનું બાઇક લઈ લીધું છે અને હું અત્યારે છે પહોંચી ગયો છું. બાકી હવે હું ફટાફટ લીંબડિયા પહોંચી જઈશ અને લીંબડિયા મારા માસીનો છોકરો છે, તો લીંબડિયા જઈને અને પછી આપણે માસીનો નહીં, સોરી, મામાનો છોકરો છે, અને ત્યાર પછી આપણે જવાનું છે માસીના ઘરે. તો સવાર સવારમાં ઠંડી પણ બહુ લાગે છે. હું સવાર સવારમાં ફોન જ એવો આવ્યો ને કે માસી એક્સપાયર થઈ ગયા, એટલે હું સ્વેટર ને બધું જ હતું મારી જોડે, સામાન આપણી જોડે બધું છે, તો પણ હું સ્વેટર લેવા પણ નથી રહ્યો અને હું વગર સ્વેટરે આવી ગયો છું. અત્યારે ઠંડી બહુ લાગે છે બાઇક ઉપર, તો પણ ચલો માસીના ઘરે પહોંચીએ, ત્યાર સુધી વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. મળીએ આગળ. આપણે આવી ગયા છીએ ખાનપુર. હવે મારા મામાનો છોકરો બી આવી ગયો છે, પાછળ બી આવે છે મારા મામાના છોકરા, અને આગળ જો મામાના ગામના બધા જાય છે. અને આપણે પણ નવા પેડા લઈ લીધા, કેમ કે હું ઉતાવળમાં આવ્યો, પેડો બી લાવવાનો ભૂલી ગયો, તો આપણે નવો પેડો બી લઈ લીધો છે. અને હવે આપણે જઈએ કારંડા માસીના ઘરે. બાકી નવ વાગી ગયા છે અને જલ્દી જલ્દી મારે આ બધું પટાઈને પાછું જવાનું છે યાત્રા ઉપર, એટલે કે આપણે ત્યાં જ્યાં સાયકલ હોલ્ડ કરી છે ત્યાં જવાનું છે.
પુળા હમ જોઈ રે હવે, પુળા હમ જોઈને કુટ. ચાલો મિત્રો, આપણે બધું પૂરું કરીને આવી ગયા. માસીનું કાર્યક્રમ તેની વિધિ વિધિ પડી ગઈ છે અને આપણે ઘરે આવી ગયા. ત્યાર પછી બાઇક આપવા જઈ આવ્યો, બધે ફરી આવ્યો. બાકી જુઓ, આજે તો ભાઈનું સેટર ઉઠાઈ લીધું હે, કેમ કે હું સેટર નથી લાવ્યો, એટલે આપણે આજે તો ભાઈનું સેટર ઉઠાઈ લીધું. તો હવે આપણે છે ને ઇન્સ્ટાગ્રામમાં મને ફાવે છે, પણ યુટ્યુબ પર મને ફાવતું નથી એટલું બધું. તો એના માટે છે ને આપણે એક મિત્રના ઘરે જઈએ કે તમે કે મને યુટ્યુબ વિશે શીખાડો થોડું એમ. તો ચાલો આપણે જઈએ આપણા મિત્રના ઘરે. આપણા ઘરથી દસેક કિલોમીટર છે મિત્રનું ઘર. તો તઈ આપણે આ બાઇક લઈને જવાનું છે, આપણું સ્પ્લેન્ડર, મિસ્ટર કિંગ તેવી આડત્રીસ, આપણું સ્પ્લેન્ડર છે. તો હાલો આપણે જઈએ સ્પ્લેન્ડર લઈને મિત્રના ઘરે, ત્યાર સુધી મળીએ થઈ જાય. ચાલો મિત્રો, આપણે મિત્રના ઘરે જઈને અને અત્યારે હું ઘરે આવી ગયો છું. ત્યાં વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહીં મળ્યો, જંગલમાં હતું ઘર, બહુ ટાઈમ લાગ્યો અંદર જવામાં. અને અત્યારે હું ઘરે આવી ગયો છું અને હવે હું ખાવા માટે બેસી ગયો છું મારા કાકાના ઘરે. તો જુઓ, આપણે કઢી ને રોટલા ને એવું ખાવાનું છે અને આપણે બાકી ખાટલા પર બેસીને ખાઈએ. ઘરે હોય ને તો ભય ના બેસીએ, આપણે ખાટલા પર બેસીને ખાઈએ. તો જુઓ, આપણે ખાટલા પર બેસી ગયા છીએ. ઓલા મારા ભાભી છે ને ખાવાનું બનાવે છે. બાકી આપણે ચલો ફટાફટ ખાઈ લઈએ, નકે કોક આવશે ને તો લડશે, એટલે જલ્દી જલ્દી ખાઈ લઈએ. હાલો.